दौलत को ही सब कुछ समझा जाता है, अच्छा खासा दोस्त दुश्मन बन जाता है. કે ક્યારે એવું સાંભળ્યું ભાઈ જગદીશભાઈ છેલ્લા 2-4 વર્ષથી આવતા જ નથી, પગાર તો થાય છે પણ આવું 2-4 વર્ષથી હાલે, આડા ગોબડાવ્યા છે.
હમ હમ હમ
તો એ બધાની કેરિયર, કેટલા લાખો વિદ્યાર્થીઓની કેરિયર તમે ન સત્યાનાશ કરી નાખો, કારણ કે પાયો નબળો મકાન ટકવાનું જ નથી.
વિદ્યાર્થીઓનું. હમ હમ
હવે તમને માનશો, બધાય જે ભણતા તેમાં મોટા ભાગના છોકરા એના મોટા ભાઈના કે એના બાપુજીના એક જ બુસ્કોટ પહેરે, પછી હેઠે ભગવાન દયા કાંઈ નમરે.
હા હા.
એક જમાનામાં તો ગુરુકુલની શિક્ષા પદ્ધતિ ઝૂંપડા હેઠે હતું, પીપળાના ઝાડવા હેઠે હતું, ઓરડાની ક્યાં વાત કરો, નૈસર્ગિક વાતાવરણમાં જીવન.
હમ હમ હા.
પણ એમાં જે અપાતું હતું જ્ઞાન એ ઠોસ હતો, એમાં કોઈ ગુરુમાં કંઈ ખામી નથી.
હમ હમ હમ
ઓલા છે મારો ઘોડો રમતો જમતો પાણી પીતો છૂટ મૂઠ એવું કરી દીધું.
તો છૂટો. હમ હમ
એને કારણે બધા તબડક તબડક ફાવે ને મંડ્યા હાલવા, કોઈ પણ લગામ નથી.
હમ
અમારા વખતમાં એવું હતું કે માવો ખાવો ને ફાંકી ખાવી તો જુદી વાત છે, શિક્ષક દૂરથી આવે તો અમે લગોઠીએ રમતા તોય હતાઈ જતા.
હમ હમ
કોઈ દિવસ એવું થયું કે ભાઈ સોરી હો, અમે આજે તમારી ત્યાં તમને ખરાબ માનીને આવ્યા હતા, પણ અમારે લજાવવું પડ્યું કારણ કે તમે તો યાર નકશી પ્રમાણિક નીકળ્યા.
હમ
એવું સાંભળ્યું ક્યાંય કોઈ દી? હજુ તો અમે ભણ્યા નતા. હું તો ઘણી વખત કહું છું કે રોંઢા સુધી ગયા છે, 4 ધોરણ જે ભણ્યા એ માફ, બાકી આ જગતે ભણાવ્યું.
હમ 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 આપણે ત્યાં ખૂબ જાણીતી અને પ્રચલિત પંક્તિ છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. કોઈ પણ માણસ હોય તેના જીવનમાં માતા પિતા પછી પોતાના શિક્ષકનું સ્થાન અનેરું હોય છે. વિદ્યાર્થી કાળમાં કોઈ પણ માણસ હોય તે પોતાના શિક્ષક પાસે જ જે છે જીવનના મૂલ્યો સમજતો હોય છે, પરંતુ એ જ શિક્ષકો જ્યારે પોતાના મૂલ્યો ભૂલી જતા હોય છે, પોતાની નીતિ ભૂલી જતા હોય છે, ત્યારે શિક્ષણનો દાટ વળતો હોય છે. હાલ ગુજરાતમાં એવી જ સ્થિતિ છે. 100થી પણ વધુ શિક્ષકો છે તે હાલ 3 મહિનાથી વધુના સમયથી રજા પર છે અને તેઓ પોતાનો પગાર લઈ રહ્યા છે. અને આજ સુધી આપણે સાંભળ્યું છે કે વિદ્યાર્થીઓ ગુલ્લી મારીને જતા હોય છે, પરંતુ હવે ગુજરાતના શિક્ષકો ગુલ્લી મારી રહ્યા છે અને આ શિક્ષણનું સૌથી વરવું સ્વરૂપ છે. તો આ ચર્ચાએ અત્યારે જોર પકડ્યું છે અને આ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, અત્યારે ગુજરાતના જે ટીચરો છે તે ચીટરો બન્યા છે અને સર, એ આપણે ત્યાં જે બજેટ છે તેમાં 55,000 કરોડ જેટલું જે મોટું બજેટ છે તે શિક્ષણ પાછળ ફાળવવામાં આવે છે અને કોઈ પણ વિદ્યાર્થી હોય તે પોતાના શિક્ષક પાસેથી નીતિ અને મૂલ્યો શીખતો હોય છે. એ જ શિક્ષકો અત્યારે પોતાના નીતિ અને મૂલ્યો ભૂલ્યા છે. સર, શું કહેશો આને લઈને?
દૌલત કો હી સબ કુછ સમઝા જાતા હૈ, અચ્છા ખાસા દોસ્ત દુશ્મન બન જાતા હૈ. 55,000 કરોડ રૂપિયા તમે કીધું એમ બજેટમાં નાખ્યા, પણ ચારણીમાં તમે ગમે એટલું પાણી નાખો, ચારણી હોય ને કોઈ દી છલકાય નહીં.
કરો. હમ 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 હમ
આ બધું એવું છે.
હમ
55,000 કરોડ રૂપિયા નાખે કે ગમે તેટલા નાખે, આ ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી વહીવટી તંત્રની તમામ પાંખમાં, મહેસૂલ હોય કે ગૃહ મંત્રાલય હોય કે આ તમે જેમ અત્યારે આપણે વાત કરીએ છીએ તો શિક્ષણ વિભાગ હોય, એજ્યુકેશનનો, હેલ્થની વાત હોય, કોઈ બાબતમાં છાતી ઠોકીને એમ કહી શકાય એમ નથી કે બધું જ સમૂહસૂત્રું છે.
હમ હમ હા. શિક્ષણ. હમ હમ હમ
એમાં સૌથી તમે જે વાત કરી તેમ ત્રણ વસ્તુ છે ને એ પાયો કહેવાય. જેમ આપણે ચોથી જાગીર છાપું કે મીડિયા, એને ચોથી જાગીર કહીએ છીએ.
હમ હા હા હમ
બીજા ત્રણ જે ન્યાયતંત્ર અને વિધાનસભાની એ બધું ઠીક છે, પણ હું આપણી એંગલમાં વાત કરું છું કે મનુષ્યનું નિર્માણ કે સારા સમાજના નિર્માણ માટે થઈને ત્રણ બાબતો બહુ મહત્ત્વની હોય છે.
હા બસ હા હમ હમ હમ
એમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ હોવી જોઈએ નહીં.
નહીં. હમ
એમાં જે શિક્ષણ અને તમને કહું હેલ્થ, આ બે તો છે જ, અને પહેલું છે સંસ્કૃતિ.
હમ હા હમ
એ ત્રણ વિષય, ત્રણ બાબત એવી છે, સંસ્કૃતિ, હેલ્થ અને શિક્ષણ.
શિક્ષણ. હમ
એમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ હોય છે, કારણ કે એ બધી સૈદ્ધાંતિક વાતો છે.
હમ
તમને શરદી થઈ હોય કે તમને ટીબી થઈ હોય કે તમને કેન્સર થયું હોય તો એમ ન કહેવાય કે કામ કરો હમણાં થોડાક દિવસ છે ને બિસ્કિટ ખાઈને ચલાવી લ્યો એમ.
હમ
એની જે દવા થતી હોય એ જ કરવું પડે, કોમ્પ્રોમાઇઝ એમાં ચાલે જ નહીં.
હા હમ
તમે એમ કે ભાઈ આ ગોળી ખાવાનું બદલે પીપરમેન્ટ ખાઈ લ્યો ને હમણાં હાલશે, એવું તો હાલે નહીં.
હા હમ
એમાં કોઈ નો કોમ્પ્રોમાઇઝ એટ ઓલ.
હમ
એવી રીતે શિક્ષણ તો ઓર વધી જાય, સંસ્કૃતિ તો હજી આપણે સમજીએ કે સમાજ પાસેથી પણ શીખી શકાય, આડોશ પડોશમાંથી શીખી કે બગડી શકાય, સુધરી કે બગડી બે શકાય, કારણ કે કેવો માહોલ છે એના ઉપર આધાર છે.
હમ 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 હમ
પણ શિક્ષણ એ એકેડેમિકલી સંસ્કૃતિ છે, તમને પાઠ્યક્રમમાં ક્રમ વાઇઝ બતાવવામાં આવતી સંસ્કૃતિ છે.
હમ હમ હમ
પણ તમામ ક્ષેત્રે આપણે કેટલી ડિબેટો બધા આપણે ઇન the sense બધા જ ડિબેટિયન્સથી તમામ મીડિયાએ, પ્રિન્ટ મીડિયા અને ટેલિમીડિયા, આ ઇલેક્ટ્રોનિક બધાએ તમામ ક્ષેત્રે કરી તો લગભગ આપણે ખરખરા જ કર્યા છે.
હમ teacher. હા હમ હમ હા ઇલેક્ટ્રોનિક. હમ હમ હમ
જુઓ, ક્યાંય કરતાં કંઈ મૂછે તાવ દેવા જેવી વાત નથી આવી, છાતી કૂટવાની જ વાત આવી છે.
હમ હમ
તો આપણે કહી કહીને થાકી જઈએ, બોલી બોલીને થાકી જઈએ, ટીકા કરી કરીને થાકી જઈએ, તો પણ જો કોઈ પણ પ્રકારનું એમ કે હલનચલન ન થતું હોય તો સમજવું શું આપણે, એમ મારું કહેવાનો મતલબ છે.
હમ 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 હમ
તો અત્યારે તંત્રની હાલત એવી છે, સરકારી તંત્રની હાલત, શિક્ષકોનું કૌભાંડ તમે જેમ કીધું એમ તમે જુઓ, આપણા કચ્છથી માંડીને શરૂ કર્યું છે, બધે આમ છે, કચ્છમાં છે, ચોરવાડમાં છે, ઉનામાં છે, અને ઓલી બાજુ તો રાફડો ફાટ્યો છે આદિવાસી વિસ્તારમાં ખાસ.
હમ હમ હા હમ હા હમ હા હમ હમ
હવે બે બે ચાર ચાર વર્ષથી લોકો રજાના બાના હેઠળ પરદેશે વયા ગયા છે અને કેટલાક રજાઈ ભોગવે છે અને લહેર કરે છે, માની લ્યો.
હમ હમ
તો હવે એની ભૂલ જવા દો, એ ભૂલ નથી, એનું જે ષડયંત્ર હોય એ મુબારક એને, ચાલો, પણ એને જેણે પાડ્યું પોસું ષડયંત્ર, એ સૌથી મોટા અપરાધી તો એ છે.
હા હમ
પ્રાથમિક શાળા હોય તો આચાર્ય, કોલેજ હોય તો પ્રિન્સિપાલ, યુનિવર્સિટી હોય તો કુલપતિ સુધીના લોકોની વાત છે કે આ બધાય તમને ખબર છે કોઈ માણસ એમ કેમ રહી શકે 2-4 વર્ષ સુધી?
હમ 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 હા
તમે વિચાર તો કરો, 2-5 દિવસ હોય તો હજી સમજ્યા. હું અમારા પ્રેસમાં હું વાત કરતો હતો કે ક્યારે એવું સાંભળ્યું ભાઈ જગદીશભાઈ છેલ્લા 2-4 વર્ષથી આવતા જ નથી, પગાર તો થાય છે પણ આવું 2-4 વર્ષથી હાલે?
હા હમ હમ
ભલે મારા વગરનું જગત કાંઈ અટકી નથી જતું, પણ કંઈ એક દિવસ હોય, 2 દિવસ હોય, પણ જેટલા લોકો આવે કે હમણાં 4-5 વર્ષથી ક્યાં દેખાય છે એમ, એવું હોય કોઈ દી જિંદગીમાં?
હા હમ હમ હમ
તો શેનો પગાર ચાલુ હોય અને આ કઈ રીતે ચાલે?
હમ
આપણને ગળે ન ઉતરે એવી વાત છે ને, પણ છતાંય છે.
ચારેકોથી 125 જેટલા તો લોકોને તો કાઢી મૂક્યા, સસ્પેન્ડ કર્યા રાજ્ય સરકારે.
હા હા.
હવે જુઓ પાછું કેવું છે, એમાંય પાછું ગુજરાતમાં ભાડે શિક્ષક મળે, ડમી શિક્ષક મળે, ગેરહાજર હોય તો એની હાજરી પૂરા એવા આચાર્ય તમને મળે, એમાં પાછા 50-50.
હમ. મળે. હાજરી પૂરા હોય. હમ હમ હમ.
પછી તમને વૈકલ્પિક શિક્ષકો મળે.
હા. હમ.
શિક્ષક તમે જુઓ, તમે પરદેશ જાઓ, તમારી જગ્યાએ હું આવું, અડધો પગાર મારો, અડધો તમને બેઠે બેઠે મળે.
હાલો. હા, એ બીજા હોય. હમ. તમારો. હમ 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 હમ.
એટલે એક કોર સરકારી નોકરી પણ કહેવાય ને બીજી કોર એનો ધંધો બંધો જે હોય તે કહેવાય.
હા. હમ હમ
હવે આ કંઈ જેવી તેવી વાત છે?
હમ
ઓરડા માણસ કે ને ઓરડા ઓછા છે, તૂટી ગયા છે, જીર્ણ શીર્ણ છે, એ હજી સમજી શકાય.
હમ હમ
એક જમાનામાં તો ગુરુકુલની શિક્ષા પદ્ધતિ ઝૂંપડા હેઠે હતું, પીપળાના ઝાડવા હેઠે હતું, ઓરડાની ક્યાં વાત કરો, નૈસર્ગિક વાતાવરણમાં જીવન.
હમ હમ. હા.
પણ એમાં જે અપાતું હતું જ્ઞાન એ ઠોસ હતો, એમાં કોઈ ગુરુમાં કંઈ ખામી નથી.
હમ હમ હમ
અને ગુરુ કોઈ આવા વૈકલ્પિક કે ડબ્બી કે સલટીવાળા એવા નહોતા, એ પૂર્ણપણે સાધક હતા અને સિદ્ધ સાધક હતા.
હમ હમ.
જેથી એના જે શિષ્યો હોય એ પણ એવા બને કે શ્વાન ભસતો હોય ને અવાજ આવે તો તીર એવા મારે કે ન શ્વાન ભસી શકે ન એના મોઢાને ઈજા થાય.
શિષ્યો. હમ. તીર. હમ. પૂછી શકે. હમ
આવા વાયુ વેગે જાય પણ શબ્દ વેધી બાણ જેને કહેવાય, એવા જેને કહી શકાય ને એ શિષ્યો તૈયાર કરતા હતા.
હમ હમ હમ
કારણ શું હતું? કોઈ ભેળસેળ નથી, નો કોમ્પ્રોમાઇઝ એટ ઓલ. મેં આપને પહેલાં કીધું ને કે આમાં કોમ્પ્રોમાઇઝ હોવું ન જોઈએ.
હમ. હા
હવે અત્યારે બી તમે જુઓ તો એક પછી એક રાફડો ફાટ્યો તો જે આ પરદેશ શિક્ષક ગયા છે, શિક્ષક ગયા છે, 250 જણાને કાઢી મૂક્યા.
હા.
ભલા માણસ પગાર નથી ચૂકવો એ જવા દ્યો, એણે એ ફરજ ચૂકાઈ મોટી વાત નથી.
હમ.
કારણ કે એ છોકરાઓનું શું થયું?
હા.
8 વર્ષ સુધી ગમે તેની જગ્યાએ ગમે તે ભણાવ્યું હશે તો એ છોકરાનું શું થયું હોય?
હમ
કારણ કે એને ક્વોલિફાઈડ શિક્ષણ તો મળ્યું નથી.
હમ
હવે ખાલી ગાડા ગોબડાવ્યા છે તો એ બધાની કેરિયર, કેટલા લાખો વિદ્યાર્થીઓની કેરિયર તમે ન સત્યાનાશ કરી નાખ્યો.
હમ. વિદ્યાર્થીઓનું. હમ
કારણ કે પાયો નબળો મકાન ટકવાનું જ નથી.
હમ
હવે એનું પ્રાથમિક શિક્ષણ જ નબળું છે તો એ ભવિષ્યમાં બિચારો શું કરી શકે?
હમ
અને એ બચ્ચા કે બાળકોને ક્યાં ખબર છે આવી બધી દાદારીંગી વ્યવસ્થા ચાલતી હશે એમ?
હમ હમ.
એને તો શિક્ષકનો ભાઈ શિક્ષક, તો એ તો બિચારા ચહેરાને જુએ, મધ્યાહન ભોજન મળે ને ખાઈ પીને મજા કરે, પણ એને મૂળ જે મળવું જોઈએ પ્રાથમિક શિક્ષણ એ તો તમે લોકોએ આવી સત્યાનાશને કારણે આપ્યું નથી.
હા. હમ હમ હમ
હવે હજી એ પ્રશ્ન પૂરો નથી થયો ત્યાં આજે બીજું કૌભાંડ નીકળ્યું, આ જ શિક્ષણ વિભાગનું જ, કે જે રીતે યુપીએસસી, આઈપીએસ ને આઈએએસના ખોટા સર્ટિફિકેટ બતાવી વિકલાંગના અને કેટલાક આઈપીએસ યુપીએસ બની ગયા, એની જેમ હવે આપણા ગુજરાતમાં ખેડા જિલ્લામાં અને અહીંયા રાજકોટ, સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગરમાં પણ એવા છે.
હમ હમ. હા હા. હમ
સુરેન્દ્રનગરમાં તો 14 જણાને કાઢી મૂક્યા હતા કે હવે એ લોકોએ પણ વિકલાંગના સર્ટી રજૂ કર્યા, જ્યારે કંઈ વિકલાંગ છે જ નહીં.
હમ હમ
વિકલાંગના સર્ટી રજૂ કર્યા અને દાખલ થઈ ગયા હતા કોટામાં.
હમ
બીજા કેટલાકે સ્પોર્ટ્સના કોટા ઉપરથી જે કબડ્ડી ને ખોખો ને હુતુતુ ને એમ કરીને ઓલા ખેલશે ગુજરાત, રમશે ગુજરાત, એ જે સિસ્ટમ હતી એના આધારે જે કાંઈ સર્ટી હોય એ સર્ટી ખોટે ખોટે બતાવીને શિક્ષકની નોકરી મેળવી લીધી.
હમ સર, આપણે જે રીતે અગાઉ વાત કરી કે શિક્ષણ પાછળનું જે બજેટ છે ખૂબ મોટો આંકડો છે અને અન્ય બજેટો કરતાં શિક્ષણમાં વધારે બજેટ ફાળવવામાં આવે છે અને આપણે જોઈએ છીએ કે દિવસે દિવસે અમુક જે છે તે વિકાસ પણ થઈ રહ્યો છે શિક્ષણમાં, પરંતુ જે આજે મૂળનું જે ભ્રષ્ટાચાર છે તે કેમ સર નાબૂદ નથી થતો?
હવે તમારો પાયો જ જ્યારે નબળો હોય તો તમે ગમે તે ચલાવી શકો. ભૂતકાળમાં એવું નહોતું. અને શિક્ષણના સરકારી વિભાગમાં આજની તારીખે તમને કહું, જે અમુક એજના જે શિક્ષકો નિવૃત્તિના કમસે કમ આળેગાળે છે, એવા લોકો જે છે આજની અંદર ક્વોલિફાઈડ છે, બહેતરીન શિક્ષકો છે.
હા.
હું આપને ઉદાહરણ આપું કે અમારે ઉના ગામ છે, જુનાગઢ જિલ્લાનું ઉના, ત્યાં શાહ HD high school, જ્યાં અમે લોકો ભણ્યા છીએ કમસે કમ.
હા. હમ. હમ હમ હમ
શાહ HD હાઈસ્કૂલમાં મિસ્ટર મોરી સાહેબ કરીને એક સાહેબ હતા, બે હાથે લખતા હતા, ડાબે જમણે બે હાથે લખી શકે.
હમ. ઓ.
અને ગુજરાતના એટલા પ્રકાંડ હતા કે રાજ્ય કક્ષાના એને બધા જ એવોર્ડ્સ એને મળેલા ગુજરાતી સાહિત્યમાં, રસોઈ દીર્ઘથી માંડીને વ્યાકરણ છોડો, પણ ગુજરાતની પ્રજોક્તિથી માંડીને બધું જ ભાષાની આટલા તેઓ છે નિષ્ણાંત હતા.
હમ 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 હમ
એક ઠક્કર સાહેબ હતા, એ સંસ્કૃતના પ્રકાંડ વિદ્વાન.
હમ
તમને કાશીના કોઈ તમને પંડિત ન સમજે એટલું સંસ્કૃતમાં વાતચીતે સંસ્કૃતમાં કરી શકે.
હમ.
તો એ જમાનામાં આ ટાઈપના શિક્ષક ગોંધિયા સાહેબ હતા, ઇંગ્લિશના ખાનખાના હતા, તમારી જાણ ખાતર.
સરકાર. હમ હમ
તો આ શિક્ષક એવું એક પ્રજાતિ છે, એ કોઈ દી બગાવત સામાન્ય રીતે કરે નહીં, એને મોટા ભાગે એ બહુ સિસ્ટમેટિક રીતે જીવવા ટેવાયેલા હોય.
હમ હમ. હા.
પ્રાથમિક શાળાના શિક્ષકો તો આદર્શની ચરમસીમા હોય છે, હાઈસ્કૂલમાં તો જવા દો, પ્રાથમિક શાળામાં તો તમે જુઓ શિક્ષકના પોતાના, કારણ કે એને ખબર છે કે એના વર્તનની અસર બાળકો ઉપર પડવાની, એટલે એ પણ એટલા મહેનતથી રહેતા હોય છે શિક્ષકો.
હમ. હા. હમ હમ. હા, બાળકો પર થશે. હમ હમ
હવે અત્યારના યુગ પ્રમાણે ખાનગીકરણ આમ સહ્ય છે. વિદેશમાં તો મોટાભાગે સરકારી તંત્ર ભાગ્યે જ બધું, બાકી ખાનગી જ હોય છે. તો એ મૂળ પાપ નથી, પણ પાપ શું છે કે તમે ખાનગીકરણ કરીને એને તમે છૂટે, ઓલા છે મારો ઘોડો રમતો રમતો પાણી પીતો છૂટ મૂઠ એવું કરી દીધું.
હમ હમ. તો છૂટો. હમ હમ
એને કારણે બધા તબડક તબડક ફાવે ને મંડ્યા હાલવા, કોઈ પણ લગામ નથી.
હમ.
એટલે અત્યારે જેટલી સૌરાષ્ટ્ર કચ્છને આપણે વાત કરીએ બધાને સમજાય એટલે, બાકી તો આખા બધે આમ જ છે.
હા હા હા
પણ સૌરાષ્ટ્ર કચ્છમાં જેટલી ગ્રાન્ટેડ ઇન, જેમ કે સરકારી ગ્રાન્ટ મેળવનારી જે ટ્રસ્ટની સ્કૂલો છે, સંસ્થાઓ છે, એમાં મોટા ભાગે જુઓ છાત્રાલયો પણ એની છે, હોસ્ટેલ્સ જેને કહે છે.
હા. હમ હમ હમ
તો હોસ્ટેલમાં રસોઈયાથી માંડી, પટાવાળાથી માંડી, રેક્ટરથી માંડીને ચોકીદારથી માંડીને શિક્ષક સુધીના, કે એ બધા છે ને એના મામા માસીના હોય અથવા ઓળખીતા પાળખીતાના.
હમ હમ હમ
25 લાખ આપો તમે રેક્ટર થઈ જાઓ, 25 લાખ આપો શિક્ષક થઈ જાઓ, 25 લાખ આપો ફલાણું થઈ જાઓ, રસોઈયા આવી જાઓ.
હમ હમ
5-50 લાખ રૂપિયા લઈને ટ્રસ્ટવાળા પોતે પૈસા લઈ અને મારા જેવાને ગમે એની ભલામણ મારી ભરતી કરે.
હમ હમ હમ
હવે મારું કોઈ ક્વોલિફિકેશન હોય કે ન હોય, મારે તો કાગળ ઉપર બતાવવાનું છે ને કે ભાઈ આવું આવું.
હમ હમ.
ગણિતના શિક્ષક જગદીશભાઈ, જગદીશભાઈને 2 ને 2 ભલે 22 લાગતા હોય, એને 2 ને 2 4 ન લાગતા હોય, એ કે 22 થાય તો એ કે એ કાંઈ વાંધો નહીં, તમે જવા દો, કાગળ ભરીને મોકલી દો.
હા. હમ હમ
જગદીશભાઈ શિક્ષણના અમારે ત્યાં શિક્ષક છે, મારો પગાર ઉધરી જાય, કેટલો પગાર છે?
હમ
75,000, મને 25, 50 ભાઈના.
હમ હમ.
25 મને મળે છે, 50 આ ભાઈને મળે છે, જે ટ્રસ્ટવાળાને એ ખાઈ જાય.
હમ હમ હમ
ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી દેવું એ તો ગમે તે કરી શકાય, મેન્ટેનન્સ છે ને એ બહુ મોટી વાત છે.
કરવું, હા. હમ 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 હમ
તમે સંપત્તિથી માંડીને જે કાંઈ તમારું સ્વાસ્થ્ય છે મેળવવું ને સંપત્તિ પૈસાથી માંડીને બધું મેળવવું કદાચ શક્ય છે, ગમે મેળવ્યું, એને મેન્ટેન કરવું, જાળવવું એ બહુ અઘરી વાત છે.
હમ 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 હમ
તમને પ્રતિષ્ઠા મળે, એક જમાનામાં કાંઈ ન કરો ને ક્યાંક ચમત્કારિક રીતે તમે એવું ક્યાંક સિદ્ધ મેળવી લ્યો કે લોકો રાતોરાત તમને વાહ વાહ કરે, તમે હીરો થઈ જાઓ, પણ પછી તમારે you have to maintain it, તમારે એ સતત ને સતત એ હીરોપણું જાળવી રાખવું પડે, એ તમારા ઉપર આધાર છે.
હા. હમ હમ રાઈટ. હમ હમ
તમે બહેકી જાઓ, ફહકી જાઓ તો તમારો સત્યાનાશ થઈ જાય, જેમ કે વિનોદ કાંબલીનો થઈ ગયો.
હા હા.
એ જ તેંડુલકરની બે મિત્રો જ હતા ને, બે પરમ મિત્ર છે, ઓલો ભારત રત્ન છે અને આને આપણે કહેવું પડે તો આની ઉપર તો કલંકને કોઈ તાણ નથી.
હમ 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 હમ
હવે લથડિયા ખાય છે હાલવા તાલવામાં, હમણાં છાપામાં આવ્યું હતું, તો તમે મેન્ટેન ન કરી શક્યા, એનો આ ઉદાહરણ છે.
હા હા. હમ ઉદાહરણ. હમ
એટલે સરકારે ખાનગીકરણ શિક્ષણનું કર્યું, એની સામે એટલી જ એની ઉપર શિક્ષણ સંહિતા જે નિયમ તો છે જ, એ પાલન કરાવે એવી વ્યવસ્થા કરવાની જરૂર હતી.
હમ હમ
તો અત્યારે તમે ને હું જેની આ ખરખરો કરવા બેઠા છે એવું ન થયું હોત.
હમ
એને બદલે બધી જ જગ્યાએ જેટલા પણ પકડાય છે ત્યાં તમે ઓલા જથરા બાબાની વાર્તા જે હું હાફ કરો ને ડફ મરે, તમે જ્યાં હાથ નાખો ત્યાં કૌભાંડ નીકળે જ નીકળે.
હમ હા. હમ નીકળે. હમ
તમે કોઈ પણ દુકાનમાં રેન્ડમલી સર્વે કરવા જાઓ મીઠાઈની, એટલે ભેળસેળની ગેરંટી, વોરંટીની ગેરંટી દરેક જગ્યાએ.
નીકળે. હમ હમ હમ
તમે ઇન્કમ ટેક્સ વાળા આવીને ગમે તે ફોર્મમાં દરોડો પાડે એટલે બ્લેકના પણ પકડાય પકડાય ને પકડાય જ.
પકડાય. હમ
કોઈ દિવસ એવું થયું કે ભાઈ સોરી હો, અમે આજે તમારી ત્યાં તમને ખરાબ માનીને આવ્યા હતા, પણ અમારે લજાવવું પડ્યું કારણ કે તમે તો યાર નકશી પ્રમાણિક નીકળ્યા, એવું સાંભળ્યું ક્યાંય કોઈ દી?
હમ
ઇન્સ્પેક્શન જો થવાનું હોય તો હજી ગાંધીનગરમાં હજી ગણાતું હોય ને કે અમારે દરોડો પાડવો છે કે તપાસ કરવા જવું છે, ત્યાં તો ફોન ફટાકા થઈ જાય, જગદીશભાઈ જાડેજા જો આવે છે આટલા જણા, એટલે એડવાન્સમાં બધી મને ફોન ખબર પડી જાય, એટલે હું ન હોય ત્યાંથી મામ ભેળી કરી લઉં, શિક્ષકો કરી લઉં, છોકરા ભેગા કરી લઉં, હંધાને યુનિફોર્મ આપી દઉં, તેથી વળી મધ્યા ભોજન છે એ ચકચકાટ બની જાય, કચકચતા લાડુ બની જાય, તેથી બધું થઈ જાય અને નવા બોર્ડે આવી જાય ને હેઠે દોરડા ન હોય એવા ફોને મૂકી દે, તેથી બધું થાય.
હા. હમ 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 હા. હમ હમ
હું કામ કે ઇન્સ્પેક્શનની ખબર પડી ગઈ અને તે બધીની પછી ઇન્સ્પેક્શન વાળાને ખબર હોય કે આ તામજામ છે એ 2 દી 3 દીનો છે, અમારા જાવા પૂરતી જ વાત છે.
હમ હમ હમ
એટલે એ પણ પછી બુદ્ધિપૂર્વકને બે પ્રશ્ન કરે એટલે ઓલાય સમજતા હોય કે તમે હું કામ પ્રશ્ન કરો, એટલે વળી પાછા એ નહીં 5-50નો પ્રસાદ ધરાવી દે એટલે વાત થઈ ગઈ પૂરી.
હમ સર, હવે ખાસ કરીને એ વિદ્યાર્થીઓના માનસની વાત કરવી છે. સર, કોઈ પણ વિદ્યાર્થી હોય, પોતાના શિક્ષણ છે, પોતાના શિક્ષક છે, તેની પાસેથી જીવનના મૂલ્યો શીખતો હોય છે. જીવનમાં માતા પિતા પછી કોઈ પણ વિદ્યાર્થીનો સૌથી વધુ સમય પોતાના શિક્ષકો સાથે વીતતો હોય છે અને એના કારણે જ્યારે આ પ્રકારની વાતો ક્યાંક ને ક્યાંકથી અથડાતી હોય ત્યારે એના માનસ પર શું અસર પડતી હોય છે શિક્ષણને લઈને?
જુઓ, પહેલી વાત તો જો પ્રાથમિક શિક્ષકનું તમે કહો તો એ બિચારા કુમળા બાળકો હોય છે, એને કશી જ ખબર નથી હોતી કે આમાં સાચું શું ને ખોટું શું.
હા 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 હા. હમ હા, ખબર નથી હોતી.
એને મેં કીધું એમ કે મોરું કો ધ્યાન લેગો ઘનઘટ પનહારી કો ધ્યાન મટકી, એને બિચારાને તો મધ્યા ભોજન મળે એટલે તો બસ.
હમ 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 હા
અને બીજું ઘરે તોફાન કરતા હોય એમ માને છોકરાને મમ્મી મોકલી દે, એ પાટી ટીંગાડી અને આવતો રહીએ, એ સાંજ સુધી બેહે, અનુકૂળતા હોય ત્યાં સુધી રડી કરવી.
હા. હમ હમ હમ.
અમે તો આવી રીતના 4 ધોરણ ભણેલા તો આવી રીતના જ ભણ્યા છે.
હા હા હા
4 ધોરણમાં એક જ શિક્ષક અને બધાય છોકરા આવતા હતા ભણવામાં.
હા.
અને એટલા બધા પછાત અમારું ગામ છે, આદર્શ પછાત ગામ હું કહું છું કે એનાથી વધારે ખરાબ કોઈ આદર્શ હોઈ ન શકે પછાતમાં એમ.
હમ હમ.
હવે તમને માનશો, બધાય જે ભણતા તેમાં મોટા ભાગના છોકરા એના મોટા ભાઈના કે એના બાપુજીના એક જ બુસ્કોટ પહેરે, પછી હેઠે ભગવાન દયા કાંઈ નમરે, જે કાંઈ ઘણી ઓપન ફોર ઓલ.
હા હા. હમ હમ.
પણ કોઈને કંઈ પણ એની મજા બીજી તમને કહું કે અમને વિકારની ખબર નહોતી સાહેબ, કોઈને એમાં ખબર નથી.
હા, નહોતી. હમ હમ. સાચું.
જેમ કે કોઈ પશુ જે છે, પ્રાણી પશુ, એ ક્યાં કપડાં પહેરે છે?
હમ હમ.
પણ જ્યાં કપડાનો અભાવ છે ને ત્યાં નગ્નતા નથી હોતી સાહેબ.
વાહ વાહ વાહ.
જ્યાં તમારી સુવિધાનો અભાવ છે ને ત્યાં ક્યારેય તમને એમ નથી થતું કે આમાં સમથિંગ is wrong.
હમ. દુવિધા નથી થતી. હમ
તમે કોઈ ક્યારેક ગાયને એમ કીધું આપણે સેમ સેમ નથી બોલતા, કારણ કે તો છે પણ કંઈ નહીં, એમાં તમને નગ્નતા દેખાતી જ નથી.
હમ હમ હમ
સમજી લ્યો કેટલું નેચરલ છે.
હમ
એટલે નગ્નતા આપણા મનનો વિકાર છે.
હમ
અમે જ્યારે ભણતા હતા 4 ધોરણ સુધી, મેં તમને કીધું એમ બધા આમ જ આવતા હતા અને કેટલાક તો ભગવાનની દયા હાવ એમ ન, પણ કોઈને કંઈ ખબર જ નહોતી.
હમ હમ.
પણ હું કહું બધાને એમ કે આવતા હશે તો આવતા હશે, હરિઓમ, બધા ભેગા પાછા જેન્ટ્સ એટલે કે છોકરા છોકરીનું કોમન હતું.
હા.
અમારે એક જ ઓરડો હતો, 4 ધોરણ હતું, 70 છોકરા હતા, છોકરીને એટલા ને છોકરા એટલે.
હમ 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 હમ.
પણ પેલા તો છોકરી એટલે હું, છોકરા એટલે હું, એ ખબર પડવી જોઈએ ને.
હા. હમ
કોઈને કઈ ખબર નથી. સભી મસ્ત હે કોણ કિસી કો પુકારે, જીસે દેખીએ લડખડાને લગે હે.
હમ હમ
દરેક પોતપોતાની મસ્તીમાં હતા ને ભણતા હતા ને જેમ. પણ માસ્તર બહુ સારા હતા.
હમ.
ગૌરીશંકરભાઈ ઉપાધ્યાય અમારા હતા શિક્ષક.
હા. હમ.
માસ્તર એટલે માં જેવું જેનું સ્તર હોય ને એ શિક્ષક, એ માસ્તર.
સ્તર હોય. હમ હમ હમ
તો એ માં જેવું એનું સ્તર હતું.
હમ.
એને પ્રત્યેક છોકરો પોતાનો છે એમ માનીને એ ટીપી ટીપીને, કુંભાર જેમ ઘડો હોય ને ટીપે ટીપે અને એને ઘાટ ઘડતા ને એમ એમને ઘડતા.
હા, ટીપી ટીપીને ઘડે છે. હમ. વાહ.
અને કાંઈક તો એ જ તમને કહું છું, અમને બીજું તો અમે ભણ્યા નતા. હું તો ઘણી વખત કહું છું કે રોંઢા સુધી ગયા છે, 4 ધોરણ જે ભણ્યા એ માફ, બાકી આ જગતે ભણાવ્યું.
હમ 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 હમ
બાકીનું જે કંઈ તમે અત્યારે આપણે બોલીએ 5% એ આ જગતે ભણાવેલું છે.
હમ હમ
અને એમાં કેટલાય ઉઠા ભણ્યા, કેટલાય ઉઠા ભણ્યા, બાકી મૂળ ભણતર 4 ધોરણનું છે સત્તાવાર.
હમ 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 હમ
એ 4 ધોરણમાં એ માની જે માના સ્તર જેવા એ શિક્ષકે એટલું ઘાટ ઘડ્યો કે એ છોકરા જે આજે ચારેક વાર ડંકો વગાડે છે એની રીતે.
હમ હમ
તો સવાલ એ છે કે તમે કીધું બાળકોના માનસમાં કેવી અસર પડે.
હમ.
બાળક મેં કીધું એમ નિર્દોષ, અમને મેં ત્યારે કંઈ ખબર પડતી એમ કોઈને ખબર નથી પડતી.
હા. હમ. હા.
હા, school માધ્યમિક school છે, હાઈસ્કૂલ છે, એ લોકો થોડાક મેચ્યોર હોતા હોય છે, એટલે એને અસર શું થાય.
હમ. હા.
પણ હવે શું થઈ ગયું છે એ લોકોએ પણ તમે જુઓ, એક બહુ મોટી વાત તમને કહું સાહેબ કે જે શિક્ષકો અને જે છાત્રો માધ્યમિક school અને કોલેજમાં છે એ લોકોએ આશા છોડી દીધી સાહેબ કે મને શિક્ષક પાસેથી કંઈક ગુરુ જ્ઞાન મળશે.
હમ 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 હમ. હા. મળશે.
તમે આ બહુ મોટી ઘટના છે.
હમ હમ.
તમને નહીતર તો ફરિયાદ ન કરે.
હા. હમ
નહીતર ફરિયાદ ન કરે કે ભાઈ આ મારા શિક્ષક નથી, મારે ભણવું કે મારી કેરિયરનું શું?
પણ કેમ? હમ
એને ખબર છે કેરિયર તમે કંઈ કરી. જે શિક્ષક જો સ્કૂલમાં પોતાના ક્લાસમાં માવો કે ફાંકી ખાતો હોય એની પર તમે શું અપેક્ષા રાખી શકો?
હમ હમ હમ
છોકરાને મગાવતો હોય ફાંકી, હવે એ શું ભણાવી શકે?
હમ
અમારા વખતમાં એવું હતું કે માવો ખાવો અને ફાંકી ખાવી તો જુદી વાત છે, શિક્ષક દૂરથી આવે તો અમે લગોઠીએ રમતા તોય હતાઈ જતા, શિક્ષકની સામે રમાતું પણ નહીં.
હમ હમ હમ
ખાવો પીવાની અમારે જો કે એવું કંઈ મળતું નહોતું જે તે સમયે, પણ એટલી આમન્યા જાળવવામાં આવતી હતી, જે માની આમન્યા જાળવવામાં એટલી માસ્તરની આમન્યા જાળવવામાં આવતી હતી.
હા. હમ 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 હમ
હવે એ તો કાંઈ રહ્યું નથી.
હમ
એ ફાંકી ખાતો હોય ચોળતા હોય તો એની પર શું અપેક્ષા તમે રાખી?
હમ
મોબાઈલમાં 24 કલાક પડ્યા હોય, છોકરા એની રીતે ભણતા, આ ભાઈ એની રીતે ચેટિંગ ચીટિંગ કરતા હોય.
હમ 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 હમ
એટલે હવે શું થયું છે, શિક્ષકો પાસેથી કે સંસ્થા પાસેથી કે school પાસેથી કે યુનિવર્સિટી પાસેથી કે વિદ્યા મંદિર પાસેથી કાંઈ પણ સાધના પ્રાપ્ત થશે એવું હવે લોકોએ છોડી દીધું.
છોડી દીધું. હમ
દરેકે એમ કીધું કે ભાઈ ખુદી કો કર બુલંદ ઇતના, બસ તો હી ખુદી કો કર બુલંદ.
બોલો તો ના. હમ કોઈ જાતે.
આપણે પોતાની જાતને શું હવે, અને દુનિયા બહુ હોશિયાર થતી જાય છે કે તમને કોસી કોસીને ફાયદો શું છે એનાથી, એના કરતાં બેટર છે કે એ મારી જે એનર્જી છે.
હમ હમ હમ
ગુણવંત શાહ આપણા બહુ મોટા લેખક થઈ ગયા, એણે બહુ સારી વાત કરી લીધી.
હા, લેખક છે. હમ હમ
આપણા બેની દીકરીઓ જે આપઘાત કરે ને, કે આપણે ત્યાં બેનું દીકરીઓ આપઘાત કરવા પાછળ એટલી શક્તિ વેડફી નાખે છે કે સંઘર્ષ કરવા પાછળ એની કાંઈ વધતું નથી.
હા. હમ હમ હમ
આટલી જ શક્તિ જો સંઘર્ષમાં કરી નાખે, પડકારોને ઝીલવામાં કરી નાખે, તો આપઘાત કરવો ના પડે, એ પોતાનું જીવન પુનરુત્થાન કરી શકે.
હમ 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 હમ
એટલે બાળકો પર અસર થવાની નાના બાળકોને ખબર નથી, મોટાને એ અસર થઈ ચૂકી છે, એટલે એણે એ આશા જ મૂકી દીધી અને પોતાની મેળે જ એણે આગળ વધવાનું નક્કી કરી નાખ્યું.
હા. હમ હમ
એવું અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યું છે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે આપણા માટે જે છે સંસ્કૃતિ, શિક્ષણ અને આરોગ્ય છે તે આપણી ધરોહર છે અને ધરોહરને મજબૂત રાખીશું તો જ આગળ વધી શકીશું. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.
હા.